ભાગવત સપ્તાહ કી જય. સમસ્ત ત્રિવેદી પરિવાર દ્વારા અત્રે આયોજિત ચાળવા ગામે શ્રી હર્ષભાઈના જન્મદિન નિમિત્તે નર્મદેશ્વર ગૌશાળા ચાળવાના લાભાર્થે શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞમાં અત્રે ઉપસ્થિત પ્રાતઃ સ્મરણીય બાપુજીના ચરણોમાં હું વંદન કરું છું. આ સુંદર આયોજન જેમના થકી થયું છે એવા શ્રી કિશોરભાઈ ત્રિવેદી તથા જ તેમના પરિવારને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. તમામ આગેવાનો શ્રી રામભાઈ રાજપૂત, તેજાભાઈ રાજપૂત, હીરાભાઈ રાજપૂત, શ્રી હિતેશભાઈ શાસ્ત્રી સાહેબ તથા તેજાભાઈ ભુરિયા સાહેબ, હરિભાઈ ચૌધરી સાહેબ, સખ્તાભાઈ સાહેબ, સર્વેનો હું વંદન કરું છું અને મારા પ્રણામ કરું છું. અત્રે ખૂબ મોટી સંખ્યામાં આયોજન કર્યું છે, માટે આયોજન કરવા બદલ પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. બહુ દૂર દૂરથી જે લોકો આવ્યા છે, મારા વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો, એમને મારા વંદન. આ આયોજન કરવું બહુ સહેલું નથી હોતું, માટે આયોજન કમિટીને ફરીથી આભાર માનું છું. આપણા આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી એ ગૌ માતાના રક્ષણ કરવા માટે વરેલી છે. અહીંયા જે કથાનું આયોજન કર્યું છે બહુ સારું આયોજન છે અને કથા થકી દરેક માનુષ મનુષ્યમાં ધર્મની ભાવના કહેવાય છે. ધર્મો રક્ષતિ રક્ષતિ એટલે કે ધર્મથી જ માનવીનું ઘડતર થાય છે. આપણા આદરણીય મોદી સાહેબે એમનું વચન આપેલું પૂરું કર્યું છે કે રામ રામ મંદિરનું સ્થાપના કરવી. તમે જોયું કે પાંચસો વર્ષથી જે કામ નહોતું થયું, પાંચ લાખ લોકોના લગભગ બલિદાનથી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામ મંદિરની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ. તમે ઘરે ઘરે રામધૂન બોલાવી છે, ભૂલી ના જતા બધા અહીંયા બેઠેલા યાદ રાખજો. અત્યારે આસ્થા ટ્રેન થ્રુ દરેક વ્યક્તિ ગામે ગામથી રામ મંદિરના દર્શન કરવા જઈ રહી છે. આપણા મોદી સાહેબે અગિયાર દિવસના અનુષ્ઠાન કર્યા, નીચે પાથરણું પાથરીને ઊંઘ્યા અને અલગ અલગ મંદિરોના દર્શન કર્યા. ત્યારબાદ એમણે આપણા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. માટે ભારતીય જનતા પાર્ટી તો ધર્મના રક્ષણ સાથે જોડાયેલી છે. તમે જુઓ તો પહેલા તમે ઉજ્જૈન મહાકાળેશ્વરના દર્શન કરવા ગયા હોય ને અત્યારે જાઓ, બહુ સરસ ભવ્ય કોરિડોર બની ગયો છે. તમે કાશી વિશ્વનાથના દર્શન કરવા ગયા હોય ને હવે જાઓ, ગલીઓ ગલીઓમાંથી જવું પડતું હતું દર્શન કરવા માટે. અત્યારે બહુ સારી વ્યવસ્થા કોરિડોર ત્યાં બની ગયો છે. જગન્નાથ મંદિરની વાર્તા વાત કરો, એમાં પણ એવું જ છે. આપણા મોદી સાહેબે દ્વારકામાં દરિયામાં જઈને, જ્યાં જૂનું દ્વારકાનું મંદિર હતું ત્યાં દરિયામાં બસો મીટર જે જઈને મોરપીંછ આપણા કૃષ્ણ ભગવાનને અર્પણ કર્યા છે.
માટે આપણે ફરીથી ધર્મનું રક્ષણ કરવા માટે, ગૌ માતાનું રક્ષણ કરવા માટે આપણા મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે. રામધૂન આપણે બોલાવી છે, બધા યાદ રાખજો. અને બનાસકાંઠાની સેવા કરવા માટે મોદી સાહેબે તમારી વચ્ચે મને મૂકી છે. મારે તમારા સૌના આશીર્વાદની જરૂર છે. હું વધારે સમય નહીં લઉં. હું બનાસ ડેરીના અધ્યક્ષ ગલબાભાઈના પરિવારની દીકરી છું. એમણે જે સેવાના કાર્યો કર્યા છે તેને મારે વધુ આગળ લઈ જવા છે. તમે બધા મારી સાથે રહેજો. અને અહીંયા બેઠેલી દરેક બહેન એ રેખાબેન છે. હું એકલી રેખાબેન નહીં, તમે દરેક બહેનો રેખાબેન છો એમ સમજીને તમારે કામ ઉપાડી લેવાનું છે. બહેનો બહેનોની મદદ કરે, બહેન જ બહેનનું સુખ દુઃખ સમજી શકે. માટે ફરીથી કહું છું, આપ સૌના આશીર્વાદ મારી જોડે રાખજો. અને બહુ સરસ કથાનું આયોજન કર્યું છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.